માળીયા હાટીના તાલુકામાં હનુમાન જયંતી નિમિત્તે ભાવિકો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જયંતિમાં ખાસ વાત કરીએ તો મંગળવાર હનુમાન જયંતિ પૂનમ એટલે ત્રિવેણી સંગમ દિવસ ગણાય છે. માળિયા હાટીના તાલુકામાં અકાળા ગામે લીમડાવાળા હનુમાનજી, માળિયા હાટીનામાં ઝાપાવાળા હનુમાનજી, વડાલિયા હનુમાનજી સહિત મંદિરોમાં સવારથી ભાવિકો દ્વારા દર્શનની ભીડ જોવા મળી હતી. આ તકે સવારથી દરેક મંદિરમાં પૂજા અર્ચના, આરતી, શાસ્ત્રોક્ત મુજબ હવન અને સાંજે બટુક ભોજન અને સત્યનારાયણની કથા સહિતના ભાવિકો દ્વારા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
હનુમાન જયંતિ નિમિત્તે વટેલિયા હનુમાન જે ગ્રુપ છે અમારું, એ દર વર્ષે બટુક ભોજન કરાવે છે. આજે પણ 500થી 600 બાળકોએ અહીંયા ભોજન લીધેલું છે. અને આપ સર્વેને જણાવવાનું કે આજે રાત્રે 9 વાગે શ્રી સત્યનારાયણની કથાનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો સર્વ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અવશ્ય હાજરી આપે અને કથાનો લાભ લે. ધન્યવાદ.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.